શું હતું? સરહદો સલામતો નથી. પાકિસ્તાનની સરહદ, બાંગ્લાદેશ, ચીન, આ બધી સરહદો પર ઘૂસપેટિયા ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી કેવા કેવા લોકો રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. હા, જોજો તો ખરેખર કહું છું, તો મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને
આવતીકાલે ઇલેક્શન કમિશન દ્વારા દેશમાં સત્તાવાર લોકસભા ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે, તેને લઈને ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે અને ખાસ કરીને ગુજરાતમાં જે કોઈ સૌથી ચર્ચાસ્પદ સીટ હોય તો તે bharuch સીટ, અને bharuch સીટમાં chaitar vasava અને mansukh vasava જેવી રીતે આમને સામને નિવેદનબાજી કરી રહ્યા છે, પ્રહાર વળતા પ્રહાર કરી રહ્યા છે, તેના કારણે આ રાજનીતિ ભરૂચમાં સામાન્ય દિવસોમાં પણ ગરમાયેલી જોવા મળતી હોય છે. આ દરમિયાન મનસુખ વસાવાનું એક નિવેદન છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જેમાં મનસુખ વસાવાએ chaitar vasava સાથે ફરતા લોકોને રોહિંગ્યા સાથે સરખાવ્યા છે. શું કહી રહ્યા છે મનસુખ વસાવાને, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં અને ખાસ કરીને bharuch સીટ પર જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. જેવી રીતે mansukh vasava અને chaitar vasava આમને સામને એકબીજા ઉપર નિવેદન આપી રહ્યા છે, તે નિવેદનો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી તરફથી હાલના વર્તમાન સાંસદ મનસુખ વસાવાને સાતમી વખત ભરૂચના ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે બીજી તરફ આ વખતે ઇન્ડિયા એલાયન્સ એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે, તેના કારણે bharuch સીટ પરથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ઇન્ડિયા એલાયન્સમાંથી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે અને જેને લઈને રાજકારણ ગરમાયું છે. વાત કરવામાં આવે તો chaitar vasava જેવી રીતે પોતાની સભાઓ ગજવતા હોય છે, આ દરમિયાન તેઓ મનસુખ વસાવાને લઈને નિવેદન આપતા હોય છે, તો બીજી તરફ mansukh vasava પણ જે જગ્યાએ પોતાના પ્રચારમાં જાય છે, સભાઓ કરતા હોય છે, તે દરમિયાન ચૈતર વસાવાને લઈને પ્રહારો અને નિવેદનો આપતા હોય છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા ચાલી રહી હતી અને આ સ્વાભિમાન યાત્રામાં ચૈતર વસાવાએ કહ્યું કે હવે દાદાને રિટાયરમેન્ટ આપવાનો સમય આવી ગયો છે, તેમણે ઘણું કામ કર્યું છે, હવે તેમને આરામ આપવો જોઈએ. ત્યારે આ ઘટનાને લઈને મનસુખ વસાવાએ પણ વળતો પ્રહાર કર્યો હતો અને નિવેદન આપતાની સાથે તેમણે કહ્યું છે કે chaitar vasava છે તે નવો નિશાળ્યો છે. આ પ્રકારના નિવેદન આપતાની સાથે જ રાજકારણ ગરમાયું હતું. ત્યારે મનસુખ વસાવાનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જેણે ચર્ચાઓ જગાવી છે. વાત કરીએ તો મનસુખ વસાવાએ પોતાના પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કરી દીધા છે અને તેઓ ભરૂચના જુદા જુદા જિલ્લાઓ અને તાલુકાઓની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે તેઓ એક ગામની મુલાકાત માટે પહોંચ્યા હતા, દરમિયાન તેમણે સભા ગજવી રહ્યા હતા અને સભા ગજવતી વખતે તેમણે ઘૂસણખોરીના મુદ્દાને લઈને પ્રહાર કર્યા હતા અને સાથે જ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે રોહિંગ્યાઓ chaitar vasava સાથે ફરતા હોવાની વાત કહી છે, જે ચર્ચાનું કેન્દ્ર બની છે. પહેલા તો આ બાબતને લઈને મનસુખ વસાવાએ શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
પણ નરેન્દ્રભાઈ મોદી પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા પછી કોંગ્રેસના શાસનમાં, ભૂતકાળના શાસકોમાં આ દેશની સરહદો શું હતી? આજે ચૂંટણી લડાઈ છે, દેશના મુદ્દા ઉપર લડાઈ છે. આજે ચૂંટણી લડાઈ લોકસભાની દેશના મુદ્દા પર ચૂંટણી લડાઈ છે. આ કહેવાય લોકોને મોદી સાહેબ સત્તામાં નહોતા એના પહેલા શું હતું? ભૂતકાળમાં શું હતું? સરહદો સલામતો નથી. પાકિસ્તાનની સરહદ, બાંગ્લાદેશ, ચીન, આ બધી સરહદો પર ઘૂસપેટિયા ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી કેવા કેવા લોકો રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. હા, જોજો તો ખરેખર કહું છું, તો મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવીને, દિલ્હીમાંથી પંજાબ આવ્યા ને પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં, ઝઘડા, તમે જંબુસરમાં, તમને શું ખબર પડે રોહિંગ્યા છે? હે.
જેવી રીતે mansukh vasava સભા દરમિયાન દેશની જે સીમાઓ છે તેની સુરક્ષાને લઈને વાત કરી રહ્યા હતા, તેમણે કહ્યું કે જ્યારથી નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારથી દેશની સુરક્ષાઓ સુનિશ્ચિત થઈ છે અને તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું હતું કે પહેલાંના સમયમાં ચીન, બાંગ્લાદેશ, પાકિસ્તાનથી જે ઘૂસણખોરી ઘૂસપેટિયાઓ છે તે ગુજરાત તેમજ દેશમાં ઘૂસી જતા હતા, પરંતુ હવે સીમા ઉપર ચાપતો બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. અને સાથે તેમણે કહ્યું છે કે chaitar vasava સાથે રોહિંગ્યાઓ ફરતા હોય છે, તેમની સાથે ફોટા પણ હોવાની વાત છે તે mansukh vasavaએ પોતાના નિવેદનમાં કહી છે. અને તેમણે કહ્યું છે કે પહેલાં જે રોહિંગ્યા લોકો છે તે બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળથી દિલ્હી, દિલ્હીથી પંજાબ અને પંજાબથી ગુજરાત અને ગુજરાતથી ભરૂચમાં પ્રવેશ કરે છે. તેમજ આ બાબતને લઈને હવે આ નિવેદનથી રાજકારણ ગરમાયું છે. ભરૂચમાં પણ તેમણે mansukh vasavaએ કેટલી જગ્યા કહી છે જેમાં વાલિયા, ઝઘડિયા અને ડેડિયાપાડામાં પણ રોહિંગ્યા લોકો રહેતા હોવાની વાત છે. તેમણે કહેતા હવે આ વિવાદ છે, આ નિવેદન છે તે વિવાદનો મધપૂડો છંછેડે તે પ્રકારે સામે આવ્યું છે. જોકે mansukh vasavaનું આ નિવેદન સામે આવ્યું છે તેના કારણે આગામી સમયમાં chaitar vasava કયા પ્રકારનું રિએક્ટ કરે છે અને શું જવાબ આપે છે તે સમય જ બતાવશે. પરંતુ જેવી રીતે mansukh vasavaએ નિવેદન આપ્યું છે તેણે ભરૂચના રાજકારણમાં અનેક ચર્ચાઓ જગાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.